નમસ્કાર. તો મિત્રો, તારીખ 21 એપ્રિલ 2025ના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા તે વિશેની માહિતી તેમજ ડોલર સામે રૂપિયાની સ્થિતિ હાલ શું જોવા મળી રહી છે તે વિશેની માહિતી પણ આ વિડીયોમાં જોશું, તો માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, સૌપ્રથમ આપણે ચાંદીની બજાર વિશેની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 100 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 800 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1000 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 10,000 અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1 લાખ રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં ફરી એકવાર કોઈ પણ પ્રકારની વધઘટ જોવા મળી નહોતી, ભાવ એકંદરે સ્થિર રહ્યા હતા. તો છેલ્લા 3-4 દિવસથી ચાંદીની બજાર એકંદરે સ્થિર જોવા મળી રહી છે. ત્યારે 22 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 8,938 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 71,504 રૂપિયા, 10 ગ્રામ સોનું 89,380 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 8,93,800 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો મિત્રો, 24 કે સોનાનો 1 ગ્રામનો ભાવ આજે 9,750 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 78,000 રૂપિયા, 10 ગ્રામ સોનું 97,500 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ આજે 9,75,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો આજના 18 કે સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી જોઈએ તો મિત્રો, 18 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 7,313 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 58,504 રૂપિયા, 10 ગ્રામ સોનું 73,130 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,31,300 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારમાં છેલ્લા 2 દિવસથી સામાન્ય ના બરાબર ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ એકંદરે છેલ્લા 3-4 દિવસથી બજારમાં જોવા જઈએ તો ધીમે ધીમે બજાર સેટલ થતું હોય તે પ્રકારનો માહોલ છેલ્લા 3-4 દિવસથી જોવા મળી રહ્યો છે. કારણ કે જે ટેરિફ વોર ચાલી રહ્યો હતો અમેરિકા અને ચીન વચ્ચે, તેમાં એકંદરે સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. કારણ કે ચીન છે તે પણ ઝૂકવાના મૂડમાં નથી, અમેરિકા પણ ઝૂકવાના મૂડમાં નથી, પરંતુ છેલ્લા થોડા સમયથી જે આ વોર ચાલી રહ્યો છે તેમાં એકંદરે સ્થિરતા જોવા મળી રહી છે. કોઈ પણ પ્રકારના એક્શન રિએક્શન બંને દેશો તરફથી સામે સામે જોવા મળી રહ્યા નથી અને જેની અસર તળે જે બજાર છે તેમાં એકંદરે સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. અને જો કોઈ સુખદ નિર્ણય જે ટેરિફ છે તેમાં આવે તો ચોક્કસપણે જે સોનાની બજાર છે તેમાં ફરીથી બજારો ઘટાડા તરફી જોવા પણ મળી શકે છે. એટલે હાલ જે બજાર છે તે 1 લાખની સપાટી નજીક છે, તેમાં જો કોઈ સોલ્યુશન આવે અથવા તો કોઈ નિર્ણય લેવાય તો આ સંજોગોમાં સામાન્ય જનતાને થોડો ચોક્કસપણે ફાયદો જોવા મળી શકે છે, જો સુખદ કોઈ સોલ્યુશન આ બાબતનું આવે તો. તો મિત્રો, ડોલર સામે રૂપિયાની મૂલ્ય છે તે પણ થોડા દિવસથી સ્થિર જોવા મળી રહ્યું છે અને 85 રૂપિયા 39 પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે.